વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા બાળકો અને શિક્ષકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા સ્થિત હરણી તળાવમાં બાળકો તથા શિક્ષકો ભરેલી બોટ ઊંધી વળી જતા દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં બાર બાળકો તથા બે શિક્ષિકા બહેનોના મૃત્યુ થતાં મોરબી ઝુલતા પુલની દુર્ઘટનાની યાદ અપાવતી આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી દોષિતોને આકરી સજાની માંગ સાથે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ગાંધીનગર ગૃહના ખાતે ભૂલકાઓ અને શિક્ષકોના દિવ્ય આત્માને પરમ શાંતિ તેમજ સદગતિ આપે સાથે રામધૂન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ પરિવાર એકત્રિત થઈ ગયા હતા અને પરિવારજનોને ન્યાય મળે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ભારત દેશમાં અને વિશ્વમાં આજે અયોધ્યામાં રામ મંદિરની સ્થાપનાના ભાગરૂપે શ્રી રામની ભક્તિ થઈ રહી છે, ત્યારે અમે રામ ભગવાનને અહીંયા પ્રાર્થના કરીએ છીએ કે જે વડોદરામાં દુર્ઘટના થઈને દુર્ઘટનામાં બાર બાળકોને બે ટીચર્સે જીવ ગુમાવ્યો, એમના પરિવારોને ન્યાય આપે ભગવાન અને આવી દુર્ઘટના ફરી ના થાય, નિર્દોષ લોકોને આ રીતના કોર્પોરેશન અને તંત્રના પાપે ભોગ ના બનવું પડે તેવી સદબુદ્ધિ તમામ લોકોને આપે, તેના માટે અહીંયા આજે અમે બેઠા છે ને સાથે મૃતક જે બાળકો છે ને જે ટીચર્સ છે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અહીંયા બેઠા છે. જે રીતનું આ ટેન્ડર પ્રક્રિયા થઈને શરૂઆતથી ખૂબ ભ્રષ્ટાચાર થયા, ઓફ the way જઈને બિન અનુભવી લોકોને આ કામ આપવામાં આવ્યું, મોનિટરિંગ પ્રોપરલી નહીં થયું, જવાબદાર કોર્પોરેશનના અધિકારીઓ, જવાબદાર જે શાસક પક્ષના નેતાઓ, તત્કાલીન મેયર, મ્યુનિસિપલ કમિશનર અને જે લોકો આ ડિસિઝન મેકિંગ પ્રોસેસમાં હતા, તમામને સજા થાય અને તમામ બાળકોને ન્યાય મળે એવી પ્રભુને પ્રાર્થના.
કોંગ્રેસ પાર્ટી આ જે બાળકો નહીં રહ્યા એમને શ્રદ્ધાંજલિ આપવા માટે, પરિવારને ન્યાય મળે એના માટે અને જે જે રીતે ભ્રષ્ટાચાર કરીને અને જે રીતે ગુનાહિત પ્રવૃત્તિ કરીને માનવ સર્જિત જે હત્યાઓ થઈ છે એની સામે લડત આપવા માટે કોંગ્રેસ પાર્ટી અહીંયા બેઠી છે. ધીમે ધીમે જેટલા પીપી કોન્ટ્રાક્ટરો આપ્યા છે એ બધાની બી ચકાસણી, કારણ કે જે તે સમયે જે અધિકારીઓ હતા અને જે મેયર હતા, જે લોકો હતા, એ લોકોએ જેટલા પીપી મોડલ કર્યા છે અને જેટલા કામો કર્યા છે એ બધાની અંદર આવું ને આવું જ છે. એટલે વડોદરા શહેરના મોટા પ્રમાણમાં નુકસાન અને આ માનવ સર્જિત હત્યા કહેવાય એ કરેલી છે, એની સામે લડત તો આપવી જ પડે ને. વડોદરા શહેરના નગરજનોને જાગૃત કરીશું, અમારા નેતાઓ જે કહી ગયા છે એને વળગી રહીશું અને ધીમે ધીમે આંદોલન મોટો કરીને સરકાર બે લાખ છ લાખ આ શું મજાક કરી રહ્યા છો?
શું કરી રહ્યા છો તમે? આ સરકાર છે? સરકારે લોકોને સહાનુભૂતિ મળે એ પ્રમાણેનું કાર્ય કરવું જોઈએ. તાત્કાલિક વળતર આપી દો, બે લાખ ને છ લાખ, છ લાખમાં જીવ બચે છે, માણસ જીવતો થાય છે શું? એ પ્રમાણની જે જે એમની ગોઠવણો છે અને જે પ્રમાણે બચાવવાના કાર્યક્રમો ચાલી રહ્યા છે એની સામે કોંગ્રેસ પાર્ટી લડત કરશે. ન્યાય લોકોને મળે, બાળકોને શ્રદ્ધાંજલિના ભાગરૂપે અને મા બાપને ન્યાય મળે તે પ્રમાણેનું કાર્યક્રમ કરીને આગળ વધીશું ને પરિવારને ન્યાય મળશે એ પ્રમાણેની આશા.
આજ રોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા જે આપણા શહેરમાં જે ગોઝારી દુર્ઘટના, જે માનવ સર્જિત હત્યાકાંડ થયો છે, એ નાના ભૂલકાઓની આત્માને શાંતિ માટે અને એમના પરિવારને શક્તિ માટે અહીંયા એક પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે, રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસ પરિવારના તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. સાથે સાથે એ જે બાળકો છે એમાંથી કેટલાક બાળકોના પેરેન્ટ્સ પણ અહીંયા ઉપસ્થિત છે. અને આજના દિવસે ખાસ અમે કે ભાઈ કોંગ્રેસ પાર્ટી આ જે બાળકો છે એમના મા બાપને ન્યાય અપાવવા માટે અમે જે એક લડત ચાલુ કરી છે, એ લડતના ભાગરૂપે આજે એક આ સિમ્બોલિક પ્રાર્થના સભા છે. આગામી દિવસોમાં આ બાબતે આંદોલનરૂપી પણ કાર્યક્રમ કરવામાં આવશે. ખાસ કારણ કે જ્યારે સત્તામાં બેઠેલા લોકો અને કોર્પોરેશનના લોકો, જે જવાબદાર લોકો છે, દોષી લોકો છે, એમને બચાવવાના જ્યારે કાવતરા કરતા હોય ત્યારે, કારણ કે જુઓ કે આ આટલી મોટી દુર્ઘટના થઈ અને માનવતા ભૂલી ગયા છે આ લોકો. દુઃખ એ વાતનું છે કે શહેરના મેયર એવું સ્ટેટમેન્ટ આપે છે કે બાળકો સેલ્ફી લેવા ગયા અને ઇમ્બેલેન્સ થઈ ગયું. સ્ટેન્ડિંગના ચેરમેન એવું સ્ટેટમેન્ટ આપે કે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ છે. શું આપણે કોઈના કોઈ પૈસાથી કોઈનો જીવ પાછો આવી શકે છે? અને શહેરના મેયરના આવા જવાબદાર લોકો જ્યારે આવા સ્ટેટમેન્ટ આપે, આ લોકોને આવા પોતાના પદ પર રહેવાનો પણ અધિકાર નથી. અમારા વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડા સાહેબે જે માંગણી કરી હતી એ જ કોંગ્રેસની માંગણી છે કે મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, મ્યુનિસિપલ કમિશનરની ઉપર પણ ગુનો દાખલ થવો જોઈએ અને જેના સમયમાં જે તે સમયે જે પણ મેયર હતા, જે પણ કમિશનર હતા, એ લોકોની ઉપર પણ ગુનો દાખલ કરો કે કોને આ લોકોને મફતના ભાવે, જેને નાસ્તાની લારીવાળાને બોટિંગનો કોન્ટ્રાક્ટ આપ્યો, શરમ આવી જોઈએ આ લોકોને. એટલે આ બાબતે અમે આગામી દિવસોમાં આંદોલન કરીશું. જ્યાં સુધી ન્યાય નહીં મળે કોંગ્રેસ પક્ષ આ બાબતે આંદોલન કરશે.